વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના અધ્યક્ષસ્થાને સ્થાયી સમિતિની સભા હોલમાં બેઠક યોજવામાં આવી હતી.
સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના અધ્યક્ષ સ્થાને સ્થાયી સમિતિના સભા હોલમાં ગુજરાત રાજ્યના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, વડોદરા શહેરના સાંસદ doctor Hemang Joshi, municipal commissioner Dilip Rana, ધારાસભ્ય મનીષા વકીલ, ધારાસભ્ય કેયુર રોકડિયા, ચૈતન્ય દેસાઈ, સિટી એન્જિનિયર અને પાલિકાના પાણી પુરવઠાના મુખ્ય અધિકારીઓ સાથે આજે વરસાદને લઈ બેઠક યોજવામાં આવી હતી, જેમાં વરસાદના પાણી કેવી રીતે સોસાયટીમાં ભરાય છે અને પાણી ભરાઈ ગયા પછી સાફ સફાઈના મુદ્દે, આરોગ્યને લગતી વિવિધ પ્રશ્નોને લઈ ધારાસભ્યોએ મ્યુનિસિપલ કમિશનર સાથે ચર્ચા કરી બેઠક યોજી હતી.
આજે જે વડોદરાની સમગ્ર પરિસ્થિતિ છેલ્લા ત્રણ ચાર દિવસોથી જે ચાલી રહી છે અને જે પ્રકારની કામગીરી કરવામાં આવી છે તેને લઈને એક બૃહદ બેઠક મળી. માનનીય વિધાનસભાના મુખ્ય દંડક શ્રીમાન બાલકૃષ્ણ શુક્લજી, તમામ આદરણીય ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેશન તરફથી આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનરશ્રી અને તમામ અધિકારીશ્રીઓ સાથે મળી પહેલાં તો અત્યાર સુધીની કઈ કઈ કામગીરી કરવામાં આવી, પછી એ કામગીરી વોટર લોગિંગ મેનેજમેન્ટની હોય, રોડ રસ્તાના મેન્ટેનન્સમાં ઇમિડિયેટ રિસ્પોન્સની હોય, રિલોકેશન જ્યાં કર્યું હોય ત્યાંના જે રિલોકેટેડ સિટીઝન્સને કયા પ્રકારની સહાયતા પહોંચાડવામાં આવી છે એ બાબતની હોય, તથા તમામ પ્રકારની જે હાલની પરિસ્થિતિમાં વિશ્વામિત્રીનું જે વોટર લેવલનું જે મેન્ટેનન્સ હોય એ તમામ બાબતે એક વિસ્તૃત રૂપે ચર્ચા થઈ. ત્યારબાદ હવે આગળનું રણનીતિ શું છે, કયા પ્રકારનું મેનેજમેન્ટ કોર્પોરેશન કરી રહ્યું છે અને કઈ રીતે તમામ ધારાસભ્યશ્રીઓએ પણ પોતાની વાત મૂકી, એમના વિસ્તારમાં જે રજૂઆતો આવેલી હોય, વિવિધ સોસાયટી હોય, વિવિધ રહીશો હોય, એમને પણ જે પ્રકારે ટેલિફોનના માધ્યમથી એમની રૂબરૂ વિઝિટ દરમિયાન જે કોઈ સૂચનો કર્યા હોય એને પણ આજે તમામના સમક્ષ મૂકવામાં આવ્યા અને કોર્પોરેશન તરફથી પણ અધિકારીઓ દ્વારા એની નોંધ લેવામાં આવી. જે પ્રકારે આ જે સમગ્ર ઘટના છે એ ઘટનાનું મેનેજમેન્ટ અત્યારે હાલ વડોદરા કોર્પોરેશન ખૂબ સુદૃઢ રીતે કરી રહ્યું છે, પરંતુ હવે આવી ઘટના ફ્યુચરમાં ના થાય એના માટેના પરમનન્ટ અથવા લોંગ ટર્મ સોલ્યુશન શું, તો આ તમામ બધી ચર્ચાઓ કર્યા બાદ આ બાબતે પણ એક વિસ્તૃત ચર્ચા થઈ અને એની અંદર કોર્પોરેશન તરફથી તમામ ધારાસભ્યશ્રીઓ તરફથી પણ એક એવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો કે રાજ્ય સરકારમાં પણ કોઈ પ્રકારે રજૂઆત કરવાની હશે તો તમામ ધારાસભ્યો એક થઈ અને કોર્પોરેશનની સાથે માનનીય આપણા તમામ મંત્રીશ્રીઓની મદદ લઈ અને જવાના છે. આદરણીય વિધાનસભાના મુખ્ય દંડકશ્રીએ પણ એક બે રજૂઆતો એવી કરી છે કે જેના માટે પણ ભવિષ્યમાં રાજ્ય સરકારનો સમય માંગવામાં આવશે. એ જ પ્રકારે અમુક જે એવા લોંગ ટર્મ સોલ્યુશન્સને લગતા મુદ્દાઓ કેન્દ્ર સરકારને લગતા હોય તેની અંદર પણ અમારા દ્વારા યોગ્ય સમયે જેવું કોર્પોરેશન તરફથી પ્રપોઝલ કોઈ પ્રકારે બનાવવામાં આવે ત્યારબાદ કેન્દ્ર સરકારના પણ મંત્રીશ્રીઓનું મુલાકાતનો સમય લઈ અને ટીમ વડોદરા એક થઈ અને એના માટે પણ રજૂઆત કરવામાં આવશે.
અચ્છા, એમાં કોઈ
હેમાંગભાઈ, આજની જે બેઠક હતી, કોઈ કોઈ મુખ્ય
ધન્યવાદ.
એમાં એક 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 મહત્વનો સવાલ છે.
મુખ્ય આદેશ, અચાનક રવિવારના દિવસે આ બેઠક હતી, આપ સમય કાઢીને આવ્યા તો કોઈ મુખ્ય આદેશ, કોઈ short term planning, long term planning જે આપણે
પૂર્વ
જે તમામ એ પ્રકારના પ્લાનિંગ મેં આપને એક એક મુદ્દા આપને વિષય વાઇઝ મેં આપને કહ્યા, એ તમામમાં કોર્પોરેશનની હવે પછીની શું તૈયારી છે, જેમ કે આજે પણ વડોદરામાં રેડ એલર્ટ છે તો કોર્પોરેશન કયા પ્રકારે સજ્જ છે આ આખી પરિસ્થિતિને પહોંચી વળવા માટે, એ તમામની વિગતવાર ડિટેલમાં ચર્ચા થઈ છે. અને ત્યારબાદ આગળના પણ જે જે કોઈ પ્રપોઝલ પેન્ડિંગ રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકારમાં હોય એને લઈને પણ રજૂઆત થઈ છે,
હેમાંગભાઈ, એક મહત્વનો સવાલ. પૂર્વ વિસ્તારમાં વરસાદ બંધ થઈ ગયો, ત્રણ દિવસ થયા પાણી ન ઉતર્યું.
એ બાબતે પણ ચર્ચા થઈ છે.
અંતે નહીં નહીં નહીં, આપ મારો સવાલ જે છે એમાં પોલિટિકલી કોઈ નથી. ચેરમેન રાત્રે આવ્યા, તેમને આદેશ કર્યો અધિકારીઓને, આપ પણ ગઈકાલે ગયા અને પરિસ્થિતિ એ સર્જાઈ કે અધિકારીઓની અનાવડતના લીધે આપ લોકોને પાણીમાં ઉતરવું પડ્યું. એક જ પંપ સ્થાનિકોએ બતાવ્યો એ રીતે અધિકારીઓએ આપ એની સૂચના બાદ નાખ્યો અને ચાર કલાકમાં પાણી ઉતરી ગયું. ત્રણ ત્રણ દિવસ સુધી અધિકારીઓની અનાવડતના લીધે આપે બધાએ ઉતરવું પડ્યું પૂર્વ વિસ્તારમાં અને ભાજપની છબી ખરાબ થઈ.
પ્રણવ
કમિશનરને આપ શું કહેશો કે અધિકારીઓની ખરેખર શિક્ષણ આપવાની જરૂર છે?
પ્રણવભાઈ, આ એક જ્યારે આપણે કોઈ વહીવટી પદ ઉપર હોઈએ અથવા જનતાના પ્રતિનિધિ તરીકે આ અધિકારીઓની અનાવડત શબ્દ હું નહીં વાપરું, કારણ કે અમને ખબર છે જ્યારે અમે ફિલ્ડ પર જઈએ છીએ અધિકારીઓ રાત દિવસ અત્યારે જે પ્રકારે વોરફૂટ ઉપર કામ કરી રહ્યા છે.
ડીગરીઓ કેવી છે?
ઘણીવાર એવું હોય કે પ્રોબ્લેમ એટલી મોટી હોય, રિસોર્સિસ ઓછા હોય, એ ઓછા રિસોર્સિસમાં પણ કોર્પોરેશન અત્યારે જે પ્રકારનું કામગીરી કરી રહી છે, અત્યારે તો આપણે એક ટીમ થઈને એ બાબતે પેલું કરવું જોઈએ, પરંતુ એનો મતલબ એવું નથી કે પૂર્વ વિસ્તારના જે પ્રશ્નો છે એ બાબતે કોઈ ચર્ચા નથી થઈ. પૂર્વ વિસ્તારના પ્રશ્નોનું લોંગ ટર્મ સોલ્યુશન શું આવી શકે અને હાલ આપણાથી શું શું કરાઈ રહ્યું છે એ બાબતે પણ માનનીય ધારાસભ્ય શહેરવાડીના શ્રીમતી મનીષાબેન વકીલ પણ હતા અને જેમના વિસ્તારમાં આ પ્રશ્ન છે આદરણીય બાલકૃષ્ણ શુક્લજી પણ પોતે હાજર હતા. એ બાબતે એમણે પણ ચિંતા દર્શાવી છે અને કોર્પોરેશને પણ એ બાબતે જલ્દથી જલ્દ કાર્યવાહી માટેની તૈયારી દર્શાવી છે.